વન્નેસ ઐશ્વર્ય ઉત્સવ તમારી બાહ્ય દુનિયા પર કેન્દ્રિત છે, પણ તમારી આંતરિક દુનિયા અને તમારા ચૈતન્ય પર પણ કામ કરીને તમે જીવનમાં જે અડચણો, સમસ્યાઓ, ચિંતાઓ, સંઘર્ષો અને મૂંઝવણોમાંથી પસાર થઈ રહ્યા છો તે બધા નકારાત્મક સંસ્કારોનું પરિણામ છે જે તમારામાં છુપાયેલા છે. તો અહીં એકમમાં તમે આ ઝેરને દૂર કરવાની આ શક્તિશાળી યાત્રામાંથી પસાર થવાના છો. બધા નકારાત્મક સંસ્કારો ઝેર સમાન છે. આ ચૈતન્ય માનવ દૃષ્ટિકોણમાં આને કર્મ, સંસ્કારો અને વાસનાઓ સમજે છે. આ તમામ ઉર્જાના પ્રવાહો છે જે તમારા જીવનમાં વહે છે અને તમારા જીવનને નિયંત્રિત કરી રહ્યા છે. વન્નેસ ઐશ્વર્ય ઉત્સવ એ રિદ્ધિ, સિદ્ધિ અને બુદ્ધિ ત્રિઆયામી ઉત્સવ છે. આ ત્રણ આયામ છે જેના વિશે આપણા પ્રાચીન પૂર્વજોએ ધનના પાસાઓ તરીકે વાત કરી છે. રિદ્ધિ આયામ એ છે કે તમારું ચૈતન્ય ધન નિર્માણના આશીર્વાદ માટે ખુલી જાય છે. આ આયામમાં તમે અલૌકિક સૌભાગ્ય અને ધન એટલે કે સમૃદ્ધિ, સારા કર્મ એટલે કે સત્કર્મ, પ્રવાહ અને અલૌકિક નિયતિ એટલે કે પ્રારબ્ધ મળવા લાગે છે. સિદ્ધિ આયામ એ છે જ્યાં તમારું ચૈતન્ય ધન નિર્માણના પ્રત્યક્ષીકરણ માટે ખુલી જાય છે, જે અવરોધો દૂર કરવા માટે કામ કરશે. કર્મ એક એવી વસ્તુ છે જેના માટે હું ત્રણેય ઉત્સવો માટે રાખું છું, કારણ કે કર્મ અત્યંત મહત્વપૂર્ણ છે. કર્મની શક્તિઓ તમારા જીવનનું સંચાલન કરે છે. અલૌકિક સંપત્તિ, યૌવન અને અલૌકિક ચમત્કારો જે તમારા ચૈતન્યમાં પ્રકટ થવા જોઈએ અને તે થઈ રહ્યું છે. બુદ્ધિ આયામ એ છે જ્યાં તમારું ચૈતન્ય ધન એટલે કે સંપત્તિને સાચવવા અને ધનનું પાલન પોષણ કરવા માટે ખુલી જાય છે, જે અલૌકિક સફળતા, પ્રજ્ઞા એટલે કે બુદ્ધિ, ફરીથી કાર્મિક વિમોચન, મસ્તિષ્ક અને અલૌકિક સંરક્ષણ છે. તો આ સંપત્તિના ત્રણ આયામ છે જેમાં આપણે જવા જઈ રહ્યા છીએ અને દરેક અલૌકિક આશીર્વાદને અનુરૂપ સંસ્કાર હોય છે જેનાથી તમારે મુક્ત થવાની જરૂર છે. તેથી તમારા ચૈતન્યમાં 15 ઝેર છે જેનાથી તમને મુક્તિ મળશે અને 15 આશીર્વાદ છે જે તમે ઘરે પાછા લઈ જશો.
શા માટે તેને અલૌકિક કહેવાય છે? કારણ કે મારા અને શ્રી પ્રીતાજી માટે ધન એટલે કે સમૃદ્ધિ, સૌભાગ્ય બધું જ એક અલૌકિક ક્ષેત્ર છે. જ્યારે તમે તે ક્ષેત્રમાં કામ કરો છો, જ્યારે તમે તે સ્તર પર કામ કરો છો, ત્યારે ભૌતિક રીતે ખરેખર તમારી માટે ધન એટલે કે સમૃદ્ધિ સંદર્ભમાં પ્રત્યક્ષીકરણ થવા લાગે છે. તમારામાંથી કેટલાક માટે લાખો રૂપિયામાં ધન હોઈ શકે છે, કેટલાક માટે 1 મિલિયન ધન હોઈ શકે છે, કેટલાકને યોગ્ય નોકરી શોધવી એ ધન હોઈ શકે છે, યોગ્ય જીવનસાથીની શોધ એ ધન હોઈ શકે છે. તે ગમે તે હોય, તે કામ જે ફક્ત અલૌકિક રહસ્યવાદી સ્તર પર જ થાય છે અને તે ભૌતિક સ્તરમાં પ્રભાવિત કરે છે.
હું રામ્યા છું અને હું હૈદરાબાદથી આવી છું. અહીં આવીને મને દરરોજ અદ્ભુત અનુભવો અને મુક્તિના અનુભવ મળી રહ્યા છે, પરંતુ હું તેમાંથી એક ખાસ વાત વ્યક્ત કરવા માંગુ છું. અહીં અમને સોલ સર્કલના દિવસ દરમિયાન સોલ સર્કલ વિશે સમજ આપવામાં આવી. સોલ સર્કલ એ આપણા ઘરના સભ્યો હોઈ શકે કે આપણે જેની સાથે કામ કરતા હોઈએ અથવા તો કોઈ બી રીતે સંકળાયેલા હોઈએ. અમને સમજ આપવામાં આવી કે આપણા સોલ સર્કલના સભ્યો આપણા જીવનને ખૂબ જ પ્રભાવિત કરે છે. તેમજ મેડિટેશન દરમિયાન હું સ્પષ્ટપણે જોઈ શકી કે મારા પિતાના ભયની જે આંતરિક સ્થિતિ છે તે મારા જીવનના દરેક મિનિટને કેવી રીતે પ્રભાવિત કરી રહી છે. હું હંમેશા ડર અનુભવું છું. હું માઇક લઈને અહીં આવવા માટે પણ ડર અનુભવી રહી હતી. તેમજ દીક્ષા દરમિયાન જ્યારે શ્રી કૃષ્ણજીએ અમને દીક્ષા આપી તો હું એ સંસ્કારમાંથી સંપૂર્ણપણે મુક્ત થઈ ગઈ. મારે 8 વર્ષનો પુત્ર છે. તમે જાણો છો કે માતા પિતા તરીકે આપણે આપણા સંસ્કાર આગળની પેઢીને પણ આપીએ છીએ, બરાબર ને? તો મેં મારા પુત્રને પણ આ ડર આપ્યો છે. તે હંમેશા ડર અનુભવે છે. મારે તેને હંમેશા ધક્કો મારવો પડે છે, દબાણ કરવું પડે છે, પરંતુ તે હંમેશા ડરતો જ રહે છે. અમે દીક્ષા લીધા પછીના બીજા દિવસે જ્યારે મેં મારા ઘરે ફોન કર્યો અને મારા પુત્ર સાથે વાત કરી, તો મારા પુત્રએ મને કહ્યું કે મમ્મી, તમે જાણો છો, મને કંઈક અલગ જ અનુભવ થયો છે. તેણે કહ્યું કે મમ્મી, હવે મને ડર નથી લાગતો, હું કંઈ પણ કરવા માટે ડરતો નથી. અને મને ખૂબ જ આશ્ચર્ય થયું અને મેં કહ્યું, ખરેખર? તે કહે છે, હા મમ્મી, ખરેખર મને ડર નથી લાગી રહ્યો. મને ખૂબ જ સારું લાગ્યું. અને મેં તેને પૂછ્યું કે તું શ્રી કૃષ્ણજીને કશું કહેવા માંગે છે? તો તેણે કહ્યું કે શ્રી કૃષ્ણજીને કહેજો કે હું ખૂબ જ ખુશ છું. તમે જાણો છો કે મારું જીવન ખૂબ જ સુંદર બની ગયું છે અને હું ખૂબ ખૂબ આભારી છું શ્રી કૃષ્ણજીને અને એકમના દરેક સભ્યને.
જ્યારે હું અહીં ઐશ્વર્ય ઉત્સવ માટે આવી હતી ત્યારે હું મારા પતિ જોડે 16મી વર્ષગાંઠ માટે આવી હતી. હું થોડી તણાવપૂર્ણ અવસ્થામાં હતી, કારણ કે મારા પતિએ એક નોકરી છોડી બીજી નોકરી મળવાની રાહ જોવાનો બહુ જ મોટો નિર્ણય લીધો હતો અને ગઈકાલે જ જ્યારે મેં તેમને બોલાવ્યો ત્યારે તેમને બીજા વ્યક્તિ સાથે મુલાકાત કરી અને ગઈકાલે જ તેમને નોકરી મળી ગઈ. એ એક ચમત્કાર હતો અને તેમને ઉચ્ચતમ પગાર સાથે નોકરી મળી. આભાર.
મેં છેલ્લા ઐશ્વર્ય ઉત્સવમાં ભાગ લીધો હતો અને તે પહેલાં મારો આખો પરિવાર, અમે ખૂબ સ્થિર હતા. પરંતુ હું ગઈકાલે સમજી શક્યો કે અમે દુર્ભાગ્ય ચક્રમાં હતા અને ગઈકાલે મને સમજાયું કે કોઈક રીતે કંઈક તો બદલાઈ ગયું છે. મને સમજાયું કે દુર્ભાગ્ય ચક્ર એટલે કે કમનસીબી ખૂબ જ સૌભાગ્ય એટલે કે નસીબદાર ચક્ર જીવનમાં બદલાઈ ગઈ છે. ચક્ર બદલાઈ ગયું છે. અને હવે જ્યારે હું જોઈ રહ્યો છું કે કોવિડ દરમિયાન હું એક ઇન્ટિરિયર ડિઝાઇનર છું. મેં મારી પત્ની સૃષ્ટિ સાથે મળીને ઇન્ટિરિયર ડિઝાઇનિંગ ફર્મ ચલાવીએ છીએ. કોવિડ દરમિયાન પણ રૂપિયાની આવક થતી હતી, ઓર્ડર આવતા જ રહેતા હતા. કોવિડ પછી પણ અમારી પાસે અગાઉથી ઓર્ડર હતા અને મને ખ્યાલ ન હતો કે ઐશ્વર્ય ઉત્સવ પછી જ સૌભાગ્ય ચક્રનું અમારા પરિવારમાં આગમન થયું છે. બધું જ બદલાઈ ગયું છે. તે એક મોટો ચમત્કાર હતો. તે પછી અમારો વ્યવસાય ખૂબ જ સ્થિર હતો. હવે લગભગ એક વર્ષ પહેલાં અમને શ્રી કૃષ્ણાજી સાથે સંગત કરવાનો આ અવસર મળ્યો હતો અને અમે વ્યક્તિગત રીતે પૂછ્યું કે અમારો વ્યવસાય વધવો જોઈએ અને ફેલાવવો જોઈએ અને તેનું પ્રમાણ વધવું જોઈએ. ફરીથી કામ અને જીવનના પ્રવાહમાં આપણે આપણા જીવનમાં શું કરી રહ્યા છીએ તે ભૂલી જઈએ છીએ. અને ફરીથી ગઈકાલે જ્યારે મને સમજાયું કે એક વર્ષની સંગત દરમિયાન જ અમારો વ્યવસાય 400% વધ્યો છે. મુક્તિ ગુરુઓ શ્રી કૃષ્ણાજી અને શ્રી પ્રીતાજીનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આ ઉત્સવ તમારી સમસ્યાઓ અને તમારી અડચણો એટલે કે પડકારો અને તમારી ઈચ્છાઓ પર કેન્દ્રિત છે. એક ઉત્સવ થઈ રહ્યો છે, તે છે ઐશ્વર્ય ઉત્સવ.
Ramada Sa Se Soham.